અમરેલીથી સમાચાર. વડિયા તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને સતત અવિરત વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે. જોકે અમરેલી જિલ્લામાં ચોમાસાની શરૂઆત સાથે જ વરસાદનું જોર યથાવત છે અને હજી પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સ્થાનિક જળાશયોમાં નવા નીરની આવક થઈ રહી છે. વડિયા શહેર અને આસપાસના ગામોમાં વરસાદ છે. અમરેલીના બગસરા પંથકમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતો ખુશખુશાલ છે. નદી નાળા છલકાઈ રહ્યા છે. સ્થાનિક જળાશયોમાં નવા નીરની આવક થતા ખેડૂતો અને સ્થાનિકો ખુશખુશાલ છે. કેટલાક નીચાણવાળા વિસ્તારો કે જ્યાં પાણી ભરાઈ ગયા, પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદનું આગમન પણ થયું છે. બગસરા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં આ વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ બનીને વરસી રહ્યો છે. મોટા મુંજિયાસર, નાના મુંજિયાસર, રફાળા સહિત વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ છે. તો અમરેલીના ધારી પંથકમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ધારી તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં વરસાદના કારણે ખેડૂતો ખુશ છે, કેમ કે સારો વરસાદ પડી રહ્યો છે. ધારી અને આસપાસના ગામડાઓમાં વરસાદના કારણે ખેતરો પાણીથી તરબોળ થયા છે. હરિપર, સરસિયા, ખીસરી, દુધાળા ગામમાં વરસાદ વરસ્યો. ખેડૂતો આ વરસાદને આવકારી રહ્યા છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે, જેના કારણે સ્થાનિકો પણ ખુશ છે. આવો વરસાદ ચોમાસાભર રહે તેવી આશા ખેડૂતોને છે. ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે એટલે સ્વાભાવિક રીતે જ ખેડૂતોને ફાયદો થઈ શકે છે અને ખપ પૂરતો વરસાદ છે, જરૂર મુજબ વરસાદ પડી રહ્યો છે, જેને સૌ કોઈ આવકારી રહ્યા છે. અમરેલીમાં મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં વરસાદ જોવા મળી રહ્યો છે. હરિપર, સરસિયા, ખીસરી, દુધાળા તમામ વિસ્તારો વરસાદમય બન્યા છે.